નવરાત્રીમાં આ વસ્તુ ન ખાવી જોઈએ. આ વખતે નવરાત્રીનો તહેવાર ત્રણ જી ઓક્ટોબર અને ગુરુવારથી શરૂ થઈ ગયો છે અને અગિયારમી ઓક્ટોબરે સમાપ્ત થશે. નવરાત્રી દરમિયાન કયા શાકભાજી ન ખાવા જોઈએ? આવો જાણીએ નવરાત્રી દરમિયાન શું ખાવું અને શું ન ખાવું જોઈએ અને કયું ફળ ખાવું વિશેષ અને શુભ માનવામાં આવે છે. આજે અમે તમને સંપૂર્ણ વિગતવાર જણાવીશું, પરંતુ આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવરાત્રી દરમિયાન ક્યારેય પણ પાણીપુરી ન ખાવી, કારણ કે નવરાત્રીમાં શુક્રવાર આવે છે અને શુક્રવારને માં સંતોષીનો દિવસ કહેવામાં આવે છે. જે વ્યક્તિ ખાટી વસ્તુઓ ખાય છે તેના પર માતા સંતોષી હંમેશા ક્રોધિત રહે છે, કારણ કે નવરાત્રી દરમિયાન માતા સંતોષી જાગૃત અવસ્થામાં આવી જાય છે. નવરાત્રી દરમિયાન શુક્રવાર આવે ત્યારે આમલી ન ખાવી જોઈએ. માતા સંતોષી ગુસ્સે થઈ શકે છે. લીંબુ ન ખાવું જોઈએ. જો કે નવરાત્રીના વ્રત દરમિયાન લીંબુ ખાવું જોઈએ, પરંતુ જો શુક્રવાર હોય તો માતા સંતોષીના ક્રોધથી બચવા માટે લીંબુ ન ખાવું જોઈએ. આ દિવસે લીંબુનો ત્યાગ કરવો જોઈએ. પાણીપુરી કેમ ન ખાવી જોઈએ? કારણ કે તેમાં લસણ, ડુંગળી હોય છે અને તે ખાટી પણ હોય છે, જે ઉપવાસ તોડી શકે છે અને તેને પાપ ગણી શકાય છે. નવરાત્રી દરમિયાન શુક્રવારે આ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ અને તેનું પાલન કરવું જોઈએ. નવરાત્રી દરમિયાન લસણ, ડુંગળી અને ખાટી વસ્તુ, ભલે તમે વ્રત ન રાખ્યું હોય તો પણ તમારે શુક્રવારે અથવા અન્ય દિવસોમાં લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. પણ હા, તમે પાણીપુરી ખાઈ શકો છો, તે પણ જ્યારે નવરાત્રી પૂરી થાય ત્યારે. નવરાત્રીમાં સફરજન જરૂર ખાવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સફરજન ભગવાનને ભોગ તરીકે ચોક્કસપણે ચઢાવવામાં આવે છે. જો તમે ઉપવાસ કરતા હોવ તો તમારે સફરજન અવશ્ય ખાવું જોઈએ. કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ અવશ્ય ખાવી જોઈએ. આ ફળો ઉપવાસ કરનારને શક્તિ આપે છે અને ઉપવાસ પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રીના દિવસોમાં સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. એવી વીસ બીમારીઓ છે જે સીતાફળ ખાવાથી દૂર થઈ શકે છે.
એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન ઘરમાં સીતાફળનો પ્રવેશ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સીતાફળ ખાવાથી નવરાત્રીનું વ્રત સફળ થાય છે, કારણ કે તેમાં માતા સીતાની કૃપા છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ ફળ ખાધું હતું. નવરાત્રી દરમિયાન જે કોઈ તેને ખાય છે તેને દુઃખનો સામનો કરવો પડતો નથી. માતા સીતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. તમે નવરાત્રી દરમિયાન તેલમાં તળેલા લીલા મરચાં ખાઈ શકો છો, પણ તેને ઓછી માત્રામાં ખાઓ. વ્રત દરમિયાન વધારે મસાલેદાર ખોરાક ન ખાવો જોઈએ. ઉપવાસ દરમિયાન મસાલેદાર ખોરાક ખાવાથી ઉપવાસ કરનારના આંતરડામાં ઈજા થઈ શકે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણા પેટમાં કંઈ જ હોતું નથી. એટલા માટે હલકો ખોરાક ખાવો એ સર્વપ્રિય અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉપવાસ કરનારે રસદાર બટાકા અવશ્ય ખાવા. આનાથી આપણા શરીરની ઉર્જાની જરૂરિયાત પૂરી થાય છે. નવરાત્રી દરમિયાન ભીંડાનું શાક ખાવું જોઈએ. ભીંડામાં ઘણા પોષક તત્વો હોય છે જે આણા હાડકાને મજબૂત બનાવે છે અને નવરાત્રી દરમિયાન રીંગણાનું શાક અવશ્ય ખાવું જોઈએ. પરંતુ યાદ રાખો કે જ્યારે નવરાત્રી દરમિયાન સોમવાર આવે છે ત્યારે રીંગણાનું શાક ન ખાવું જોઈએ, એ પાપ માનવામાં આવશે. નવરાત્રી દરમિયાન શાકભાજીમાં લીલી કોથમીર અવશ્ય ઉમેરવું જોઈએ. ઉપવાસ કરનારને લીલી કોથમીરમાંથી પોષક તત્વો પણ મળે છે. નવરાત્રી દરમિયાન લીલી કોથમીર જરૂરથી ખાવી જોઈએ. નવરાત્રી દરમિયાન વ્રતમાં ભૂલથી પણ રિફાઇન્ડ તેલ અને સરસવના તેલનું સેવન ન કરવું જોઈએ. સિંગ તેલ, દેશી ઘી અને નારિયેળનું તેલ ખાવું સારું માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન તમે દૂધ પી શકો છો જે તમને શક્તિ આપશે. તમે ચા વગેરે પણ પી શકો છો. નવરાત્રી દરમિયાન તમે તમારા સાંજના ભોજનમાં દહીં ખાઈ શકો છો, સાબુદાણાની ખીચડી ખાઈ શકો છો અને નવરાત્રી દરમિયાન ઘણી બધી શાકભાજી છે જેને ભોજનમાં સામેલ કરી શકાય છે. તેનાથી તમને ઊર્જા મળશે અને વ્રત સફળ થશે. આ વખતે બે હજાર ચોવીસમાં માતા દુર્ગા પાલખી પર સવાર થઈને ધરતી પર પધાર્યા છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને માન્યતાઓ અનુસાર જો નવરાત્રી પર માતા દુર્ગાનું આગમન તેમના વાહન સિંહ પર નહીં પરંતુ પાલખી પર થાય છે, તો એવું માનવામાં આવે છે કે માતા દુર્ગાનું પાલખી પર સવાર થઈને આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જીવન સુખમય બને છે. માતા દુર્ગા આશીર્વાદ આપે છે. નવરાત્રિના નવ દિવસ આદિ શક્તિમાં દુર્ગાને સમર્પિત છે. નવરાત્રિના નવ દિવસે માતા દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી વસ્તુઓ છે જે નવરાત્રિ દરમિયાન ભૂલથી પણ માતા રાણીને ન ચઢાવવી જોઈએ? જો તમે ભૂલથી પણ માતાજીને આ વસ્તુઓ અર્પણ કરશો તો તમને વ્રત અને પૂજાનો પૂરો લાભ નહીં મળે. એટલા માટે માતાજીના આશીર્વાદ મેળવવા માટે તમારા માટે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે કઈ એવી વસ્તુઓ છે જેનો ઉપયોગ નવરાત્રિમાં માતાજીની પૂજામાં ભૂલથી પણ ન કરવો જોઈએ. તુલસીના પાન ન ચઢાવવા જોઈએ. દેવી દુર્ગાની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. તુલસીના પાન સિવાય આમળા પણ માતા રાણીને ન ચઢાવવા જોઈએ અને માતા રાણીને દુર્વા પાંચ ન ચઢાવવા જોઈએ. ભગવાન શ્રી ગણેશને દુર્વા ખૂબ પ્રિય છે. તમે નવરાત્રિ દરમિયાન ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો. તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચોક્કસ અર્પણ કરી શકો છો, પરંતુ માતા રાણીને ભૂલીને પણ તુલસીના પાન કે દુર્વા ન ચઢાવો. માતા રાણીને હંમેશા લાલ રંગના ફૂલ ચઢાવવા જોઈએ. માતા રાણીને લાલ રંગના ફૂલો ખૂબ જ ગમે છે. નવરાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ વસ્ત્રો પહેરીને પૂજા ન કરવી જોઈએ, તેમજ કાળા કપડાં ન પહેરવા જોઈએ, જેના કારણે પૂજા, ઉપવાસ વગેરેમાં વિક્ષેપ પડે છે. જ્યારે તમે માતાની ચૌકી સ્થાપિત કરો છો ત્યારે તેની નીચે કાગળ ન મૂકવો જોઈએ. માતાની ચૌકીને હંમેશા લાલ કપડું પાથરીને રાખવું જોઈએ. હંમેશા યાદ રાખો કે નવરાત્રિના નવ દિવસ સુધી ઉપવાસ કરનારે પોતાનું આસન માતાજીની ચોકી સામે રાખવું જોઈએ અને તમારે ત્યાં જ સૂવું જોઈએ. હિન્દુ ધર્મમાં નારિયેળને ધન, સમૃદ્ધિ, શ્રદ્ધા અને સન્માનનું સૂચક માનવામાં આવે છે. નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. નારિયેળ સુખ અને સમૃદ્ધિમાં વધારો કરનાર માનવામાં આવે છે. દરેક શુભ કાર્યમાં નારિયેળનું વિશેષ મહત્વ હોય છે. માતાજીની પૂજામાં આપણે નારિયેળનો ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપના નારિયેળ રાખીને કરવામાં આવે છે.
માતાજી પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરતી વખતે આપણે કેટલીક ભૂલો કરીએ છીએ. નારિયેળ ઘણા પ્રકારના હોય છે, એક લીલું અને બીજું સૂકું હોય છે જેની અંદર પાણી હોય છે. માતાજીની પૂજા કરતી વખતે હંમેશા માત્ર પાણીયુક્ત નારિયેળનો ઉપયોગ કરો. નાળિયેર આખું હોવું જોઈએ. આખું નાળિયેર સંપૂર્ણતા અને શુદ્ધતાનું પ્રતીક છે. આખું નાળિયેર સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આખા નારિયેળને શ્રીફળ એટલે કે દેવી લક્ષ્મીનું ફળ કહેવાય છે. નવરાત્રી દરમિયાન માતાજીના કલશની સ્થાપના કરતી વખતે કળશ પર માત્ર જટાવાળું, પાણીવાળું નાળિયેર લગાવવું જોઈએ અને એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે નારિયેળ હંમેશા કલશ પર જ રાખવું જોઈએ. ઘટ સ્થાપના કરતી વખતે નાળિયેર ક્યારે ઊભું ન રાખવું જોઈએ. તેમજ નારિયેળ સ્થાપિત કરતા પહેલા તમારે નારિયેળને લાલ કપડામાં લપેટીને તેના પર લાલ ચુંદડી લગાવવી જોઈએ. તમે કળશની ટોચ પર નાળિયેર સ્થાપિત કરો. શાસ્ત્રો અનુસાર જ્યારે કલશ પર યોગ્ય રીતે નારિયેળ રાખવામાં આવે છે અને યોગ્ય પ્રકારનું નારિયેળ રાખવામાં આવે છે ત્યારે જ ઉપવાસ અને પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. લવિંગનો ઉપયોગ માતાજીની પૂજામાં કરીએ છીએ, પરંતુ લવિંગનો ઉપયોગ કરતી વખતે આપણે એક મોટી ભૂલ કરીએ છીએ. એ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે માતા રાણીને હંમેશા આખા ફૂલવાળું લવિંગ જ ચઢાવવું જોઈએ. માતાજીની પૂજામાં જે લવિંગ પર ફૂલ નથી અથવા જેની પાછળ લાકડી નથી તેનો ઉપયોગ ન કરવો. માતાજીની પૂજામાં કોઈ અધૂરી વસ્તુ, કોઈ ક્ષતિગ્રસ્ત વસ્તુ અથવા કોઈ પણ તૂટેલી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. એટલા માટે માતાજીની પૂજામાં હંમેશા આખી ફૂલવાળી લવિંગનો ઉપયોગ કરો. તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માતા રાનીની પૂજામાં કોઈ પણ તૂટેલી વસ્તુનો ઉપયોગ ન કરો, જેમ કે તિરાડ કે તૂટેલા દીવા. માતા રાણીને જે ફૂલ ચઢાવવામાં આવે છે તેને સૂંઘશો નહીં. માતાજીને ક્યારેય પણ સુકાઈ ગયેલા ફૂલ ન ચઢાવો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.